દીવ દમણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવારના પ્રહાર. વણાકબારાનું ગ્રાઉન્ડ BJP પાર્ટીએ છીનવી લીધું છે. ગ્રાઉન્ડ છીનવીને સ્કૂલનું બાંધકામ શરૂ કર્યું છે. કેતન પટેલે આ નિવેદન આપ્યું. BJP કયા મોઢે તમારી પાસે વોટ માંગવા આવે છે? અમે ઇલેક્શન પૂરું થયા પછી ગ્રાઉન્ડ બનાવીશું. કેતન પટેલે આ વાત કરી છે. સ્કૂલનું બાંધકામ બંધ કરાવી ગ્રાઉન્ડ બનાવશું. હાર્દિક શિંગોટ.
ખબર છે કે એટલો બધો ખોફનો માહોલ છે કે આજે લોકો બહાર નથી નીકળી રહ્યા. આજે તમારું જે ગ્રાઉન્ડ છે બાજુમાં, એ ગ્રાઉન્ડ છીની લીધું. આ ભારતીય જનતા પાર્ટીએ તમારું ગ્રાઉન્ડ લઈ લીધું અને અહીંયા સ્કૂલનું બાંધકામ ચાલુ કર્યું. અહીંયા સ્કૂલ ઓલરેડી હતી. આ ભારતીય જનતા પાર્ટી વાળા કઈ કયા મોઢે તમારા પાસે વોટ માંગવા આવી રહ્યા છે? હું અહીંયા વચન આપીને જાઉં છું, તમે બારીમાંથી કે બારણામાંથી અંદરથી સાંભળજો કે જેવું ઇલેક્શન પત્યું નહીં, સાત તારીખ નહીં કે આ ગ્રાઉન્ડમાં જે સ્કૂલનું બાંધકામ ચાલુ છે એ બંધ કરાવીશું અને પાછી માટી પુરાવીને જ્યાં ગ્રાઉન્ડ હતું, આ લગ્ન કરતા હતા, એ પાછું કરીને હું આપીશ, એ મારો વચન છે.